ચાલો તો હે નીકળ્યા કરો. હવે એને વાગ્યા પછી તમને મને ખબર.
તો ચાલો મિત્રો, આપણે લઈને આવી રહ્યા છે પીવાય ક્યુ. બધાને ગુડ ઇવનિંગ. વોઇસ આવે છે કે ચેક કરીને જરાક યસ નો જવાબ આપજો. Good evening.
Segregate. Okay.
ઇંગ્લિશ લેંગ્વેજ પીવાય ક્યુ આપણે આગળ થોડા જોયા હતા. ટેટ વન અને ટેટ ટુ માટે ખાસ મિત્રો ધ્યાનથી જોઈ લે લેવાના છે. આપણે આપણે વન બાય વન ચેક કરી લઈશું. વોઇસ આવે છે કે જરા ચેક કરો, કોમેન્ટ કરો.
જતો રહ્યો તે બાજુ બહાર પેલી બાજુ પેલી બહાર આગળ જરાક માણસ પછી બે ઘંટા કરતા.
ચલો, કેટલાક મિત્રો જોડાઈ રહેલા છે, આપણે કોમેન્ટ કરો. બધાને ગુડ ઇવનિંગ. સાંજનો સમય થઈ રહ્યો છે આપણે. ચલો, ફર્સ્ટ ક્વેશ્ચન પર જઈએ છીએ. ટેટ વન અને ટેટ ટુ માટે ખાસ મિત્રો પીવાય ક્યુ છે, આપણે ધ્યાનથી જોવાનું છે. ચલો, પહેલો ક્વેશ્ચન છે
જેટલા જોઈએ એટલા એ લાવી.
My life is my પછી બ્લેન્ક છે.
તું કાં હતો? તું ઘેર આવી ગયેલો.
My life is my પછી બ્લેન્ક છે. એમાં છે વિકલ્પ એ છે મેસેજ, બી છે મેસેજ અને સી પણ મેસેજ છે અને ડી પણ મેસેજ છે. પણ એમાં શું જોવાનું છે મિત્રો? આપણે સ્પેલિંગ ડિફરન્સ છે. સ્પેલિંગ કઈ સાચી છે એ આપણે શોધવાનું છે અને વાક્ય પૂર્ણ કરવાનું છે. My life is સંદેશવાળું છે, ગાંધીજીવાળું. ચલો, એમાં સ્પેલિંગ કઈ સાચી છે એ ચાર વિકલ્પમાંથી આપણે એને શોધીને આપણે એનો જવાબ શોધવાનો છે. ચલો, વન બાય વન ચેક કરો, મેસેજની કઈ સ્પેલિંગ સાચી છે. ચલો મિત્રો, જેટલા જોડાયા એ આપણે જરા કોમેન્ટ કરો. ઇઝી ક્વેશ્ચન છે. પેલો છે પીવાય ક્યુ, સ્પેલિંગ કઈ સાચી છે?
પાણી રહે તો અંદર નીચે પાણી પડે.
અહીંયા વિકલ્પ આપણે ડબલ ડબલ એ ના વિકલ્પ આપણે આવી ગયા છે. અહીંથી આપણે સ્પેલિંગ જોવાની છે. Message M E double S A G E, બીમાં છે M E double S A G E છે અને સી છે એમ ઈ એસ ઈ જી છે અને ડી છે M E double S G E છે. આ એ બી સી એ આપણે ડબલ ટાઈપ થઈ ગયેલા છે, એને આપણે જોવાનું નથી. આ પાછળ મેસેજની સ્પેલિંગ ખાસ જોવાની છે મિત્રો. ચલો, આ સી તો આપણે આવશે નહીં, ખોટી છે. ચલો, આ બે માંથી ચોઈસ કરો. એ અને બી માંથી આપણો જવાબ આવે છે. સ્પેલિંગ કઈ સાચી છે? My life is my message Gandhi દાદાની છે. ચલો ચલો વિકલ્પ આપણે આવે છે એ. જવાબ આપણો કયો આવશે? A, M E double S A G E. જવાબ આપણો કયો સાચો છે? વિકલ્પ એ. કેમ અહીંયા બંનેમાં શું ડિફરન્સ છે? શું ડિફરન્સ છે? ધ્યાનથી આપો, સ્પેલિંગ સરખી છે મિત્રો, ને અહીં આ પણ સ્પેલિંગ સરખી છે, ખાલી ડિફરન્સ. બોલો મિત્રો, સમીર સમીર સાંજ છે, જવાબ આપવાનો છે. ચલો, મેં જવાબ કહી દીધો છે, ખાલી તમારે ડિફરન્સ અહીં બતાવવાનો છે. કેમ આ બંને સ્પેલિંગ સરખી છે મિત્રો, અહીં પણ એમ છે, અહીં પણ એમ છે, સ્પેલિંગ સરખી છે, તો ડિફરન્સ શું છે? કમેન્ટ કરો. આપણને લાગે છે કે આ મેસેજ એકદમ સહેલો વર્ડ છે, પણ એમાં આપણે ભૂલ કરી દઈએ છીએ અને એક સ્પેલિંગને કારણે આપણો જવાબ ખોટો પડી જાય છે, એટલે આન્સર આપણે રોંગ પડે છે. ચલો કમેન્ટ કરો, એમ આ એ અને બીમાં શું ડિફરન્સ છે? પછી હું કહું છું. કોઈને ધ્યાન આવ્યું?
ઉભો રહ્યો.
ચલો, મેં કહી દઉં છું. ચલો, એ અને બી બંને સ્પેલિંગ સાચી છે. હવે એનું ડિફરન્સ શું છે આપણે જોઈએ મિત્રો. અહીં કેપિટલ છે અને અહીં સ્મોલ છે. બંને મેસેજ સરખી જ છે, પણ આ પહેલો ઇંગ્લિશ શબ્દ આપણો કેપિટલ આવે છે, માટે જો એમાં આપણે કન્ફ્યુઝ થઈ જઈએ છે ને. ચલો, નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈશું.
ઊંધું વાળ, ઊંધું વાળ. પાણી છે કે જોતો નથી.
ચલો, સેકન્ડ છે find odd one. Odd one શોધવાનો છે, એક શબ્દ શોધવાનો છે. પેલો વિકલ્પ છે ગાર્મેન્ટ, સુગર, સી છે કોટન અને ડી છે શર્ટ. આગળ એ બી છે ડબલ ટાઈપ થયેલા છે, એને આપણે જોવાનું નથી. આ ટાઈપ ડબલ થયેલા છે એટલે આપણે જોવાનું નહીં. આપણે વિકલ્પ છે એ છે ગાર્મેન્ટ, બી છે સુગર, સી છે કોટન અને ડી છે શર્ટ. ચલો, ગાર્મેન્ટ, સુગર અને કોટન. અહીં અહીંયા વર્ડ છે એ કંઈક અલગ પડે છે એ જોવાનું છે. ગાર્મેન્ટ, સુગર, કોટન કે શર્ટ, કયો શબ્દ અલગ પડે છે? ફાઇન્ડ એટલે શોધવું, શોધો. એમાં છે ગાર્મેન્ટ છે, એ તો આપણે દુકાને જઈએ મોસ્ટ ઓફલી બધા વાંચ્યું હશે, દુકાન પર ખાસ લખેલું હશે. પછી સુગર એટલે ખાંડ અને કોટન, કોટન એટલે ખાદી, શર્ટ એટલે જે આપણે પહેરીએ શર્ટ. ચલો, કયો શબ્દ અલગ પડે છે? કોમેન્ટ કરો મિત્રો. ચલો, કયો આવશે? આ સુગર આપણે અલગ પડે છે. જો આ કોટન, શર્ટ, આ એ બધા ત્રણેય મિક્સ ભેગા થાય છે, છે ને? સુગર એટલે ખાંડ, આના એ કપડાને લગતા ત્રણેય છે જો, છે ને? એટલે આપણે જવાબ કયો આવશે મિત્રો? કયો આવશે? બી. ચલો ચેક કરી લઈએ. જવાબ આપણો આવે છે સુગર. ચલો નેક્સ્ટ પર જઈશું.
Identify the assertive sentence. Assertive sentence શોધવાના છે. અહીં વાક્ય આપ્યા છે, એમાં આપણે એસર્ટિવ સેન્ટેન્સ શોધીએ. ચલો, આ એ બી સી આપણે આને જોવાનું નથી. પેલો વિકલ્પ છે How colourful the flowers are. B છે The flowers are very colourful. C છે Are the flowers colourful? D છે Do the flowers colourful? ચલો, ફોર વિકલ્પ છે, આઈડેન્ટિફાઈ કરવાનું છે કયો સાચો છે, એસર્ટિવ સેન્ટેન્સ શોધવાનું છે. ચલો, કયું આવશે ચેક કરો. એસર્ટિવ છે એટલે અહીં તો આપણે બે સીધા આપી દીધા છે, સી અને ડી. આ જો આ બંને આપણને ધ્યાનથી ખબર પડી જાય કે અહીં પાછળ પ્રશ્નાર્થ ચિહ્ન છે, એટલે આ ક્વેશ્ચન માર્ક છે, એટલે આ બંને આવશે નહીં. ચલો, હવે રહ્યા બે, ચોઈસ કરો, કયું આવશે? એ અને બી માંથી ચોઈસ કરવાનું છે. આઈડેન્ટિફાઈ કરો એસર્ટિવ સેન્ટેન્સ કયું છે. કયું આવશે મિત્રો? ચલો, કોમેન્ટ કરીને જવાબ આપો. How colourful the flowers are. અહીં વાક્ય એક તો ખોટું છે નહીં, ચિહ્ન એ ખોટું છે. ચલો, જવાબમાં આપણે કયું આવશે? જવાબ આપણો આવશે B, The flowers are very colourful. પછી ફુલ સ્ટોપ છે. થઈ ગયું એસર્ટિવ સેન્ટેન્સ, એટલે આપણો જવાબ આવશે બી. ચલો, કયો જવાબ આવે છે? The flowers are very colourful, B આપણો જવાબ આવે છે. ચલો, નેક્સ્ટ પર જઈશું. નેક્સ્ટ ક્વેશ્ચન છે I am blank tired to go in the party. I am blank tired to go in the party. A છે ટુ, બી છે T W T O W, C છે ટી ડબલ્યુ ઓ. જો નહીં, બી તો ટી ડબલ્યુ ઓ ટુ, એ અને ડી.
કરો. વાક્યને ધ્યાનથી વાંચો. આઈ એમ પછી બ્લેન્ક છે. આઈ ટુ આપ્યું છે, અહીં ટુ છે. જો ગો ઇન the, આ બંને ટુ ટુ આવશે નહીં. કયું ટુ આપણે આવશે? ડી આવશે. જવાબ આપણે આવે છે ડી. કયો જવાબ આવે છે મિત્રો? ડી.